અમરેલીના બગસરા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બગસરા પોલીસ સ્ટેશન ખાતે નવનિયુક્ત પીઆઈ એમડી સાળુકેના અધ્યક્ષ સ્થાને આગામી દિવસોમાં હિન્દુ મુસ્લિમ સમાજના તહેવાર બકરી ઈદ અને ભીમ અગિયારસ જેવા આવતા હોવાને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તેવા હેતુથી શાંતિ સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં પીઆઈ એમડી સાળુંકે, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, અશ્વિનભાઈ ડોડિયા, શહેર ભાજપ પ્રમુખ ધીરુભાઈ કોટડિયા, દિનેશભાઈ ખીમસુરિયા, અનકભાઈ વાળા, નાગભાઈ ઘાઘલ, મુરજીભાઈ મહિડા સહિત સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આવનાર બંને તહેવારો શાંતિમય માહોલમાં એકબીજાના ભાઈચારોથી ઉજવણી થાય તેને લઈને બેઠકમાં અનુરોધ કરાયો હતો.
એવી આશા રાખીએ છીએ, કારણ કે અહીંયાનો હજી મને આઈડિયા નથી. બાકી અમે જ્યાં બી નોકરી કરીએ છીએ તો દિવસમાં એક બે એવા આવી જ જાય છે કે આવી રીતના અમે એમની જોડે છેતરપિંડી થઈ ગઈ. તો એ બાબતમાં છેતરપિંડી ના થાય, કોઈ અભણ માણસ હોય, અશિક્ષિત હોય, ઓછું ખબર પડતી હોય તો એમને આપણે અવેર કરાય. પોતાના ગામોમાં તમે જ્યાં રહેતા હો, ગામ લાગે, જે બી લાગે, વિસ્તાર લાગે, ફળિયું લાગે, ઘણી વખત એવા કોલ આવી જાય છે અને પછી તમને બ્લેકમેલ બી કરવામાં આવે છે. એટલે એમાં કંઈ ગભરાવાની જરૂર ના હોય. બ્લેકમેલિંગ થતું તો પોલીસ પાસે તમે આવી શકો છો અને પોલીસ મદદ લઈને આવું જે બી સ્કેમ કરતા હોય આપણે એનો કાયદેસરની કાર્યવાહી કરી શકીએ. ઘણી વખત માણસો આપણે એવા એવા બનાવ બનેલા છે કે ન કરવાના પગલાં લઈ લે છે, આત્મહત્યા સુધી પહોંચી જાય છે અમુક ટાઈમે કે મારી આબરૂ જતી હશે, આબરૂ જતી હશે. એટલે એમાં બહુ ચિંતા કરવાનો વિષય ના હોય. પોલીસ પાસે આવો તો પોલીસ એનું સમાધાન નિરાકરણ કરી આપે. જે એ જળવાઈ રહે એના અનુસંધાને આપણે આ મિટિંગ ગોઠવીએ છીએ. પહેલાં તો હું જાતે આજે પહેલો જ દિવસ છે મારો, તો હું ઈચ્છા રાખીશ કે દરેક પોતાનો પરિચય આપશે એટલે મને ખબર પડે એમાં કોણ આવે છે, શું છે, શું કરે છે, વેપારી છે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.